નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Gujarat માં પ્રથમવાર ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે એવોર્ડ 2 દિવસ સુધી યોજવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ દિવસે ટેકનિકલ એવોર્ડ અને ત્યારબાદ મુખ્ય ફિલ્મ સ્ટાર માટેના એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. બોલિવૂડના સ્ટાર Gujarat ના મહેમાન બન્યા હતા. ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે મુખ્ય એવોર્ડ સેરેમની યોજવામાં આવી હતી, જેમાં બોક્સ ઓફિસનું જેમ રણબીર કપૂરની એનિમલ, વિધુ વિનોદ ચોપડાની 12વી ફેલ એવોર્ડ સમારોહમાં પ્રભુત્વ જમાવ્યું હતું. 12વી ફેલને સર્વશ્રેષ્ઠ ફિલ્મનો ખિતાબ પણ મળ્યો હતો. ત્યારે આ શ્રેણીમાં જવાન, રોકી ઔર રાની કી પ્રેમ કહાની, ઓ my God 2, Pathaan જેવી બ્લોકબસ્ટર ફિલ્મોનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. વિક્રાંત મેસીની 12વી ફેલ ફિલ્મ પહેલાથી જ ચારે બાજુથી ઘણી પ્રશંસા મેળવી ચૂકી છે અને હવે તેના નામમાં વધુ એક સિદ્ધિ જોડાઈ ગઈ છે. જોકે એવોર્ડમાં રણબીર કપૂર, આલિયા ભટ્ટ, કરીના કપૂર, કરિશ્મા કપૂર, કરણ જોહર જેવા કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
Well, I'm really excited. Firstly, thank you to the government of Gujarat. They made such great preparations. Filmfare is a legacy award. It's always great to be at Filmfare. It's where the entire fraternity comes together to celebrate each other's work. So really glad to be here. It's been a great year for movies. So really happy and may the best man win.
Honestly, it's already an honor to be nominated amongst such fine actors. Winning would definitely mean a lot, but I'm just here to celebrate a fantastic year for Hindi cinema. Yeah, I love it. It's like home. I'm here back, like I think the third time in 2 months. Yeah, you know of it. Great. Thank you. Have a great evening.
Such a pleasure to be here in Ahmedabad, and it feels wonderful to be back here at Filmfare, bringing back so many beautiful memories, so many films, so much hard work that's celebrated here, and I'm happy to be part of it once again. Thank you so much.
સમાચારમાં વાત કરીએ તો ભાજપમાં આજે ફરીથી ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ચિરાગ કારલિયા, બાલકૃષ્ણ પટેલ આઈઆરએસ, રમેશ ચૌહાણ ભાજપમાં જોડાયા હતા. કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે કેસરીઓ ધારણ કર્યો હતો, જેમાં બાલકૃષ્ણ 2012માં ધારાસભ્ય બન્યા હતા, તો ચિરાગ કાલરિયા જામજોધપુરના પૂર્વ ધારાસભ્ય છે. ગત ચૂંટણીમાં ચિરાગ કાલરિયા હાર્યા હતા, ત્યારે આઈઆરએસ રમેશ ચૌહાણ વીઆરએસ લઈને ભાજપમાં જોડાયા છે. રમેશ ચૌહાણ કવિતાઓ લખીને જાણીતા બન્યા હતા, ત્યારે કસ્ટમ વિભાગમાં બઢતી મેળવીને આઈઆરએસ અધિકારી બન્યા હતા.
202 વર્ષ પહેલા લોયામાં શ્રી સ્વામિનારાયણ ભગવાને સુરા ખાચરના દરબારગઢમાં ભક્તોની પ્રશંસાર્થે દિવ્ય શાકોત્સવની ઉજવણી કરી હતી, જે દિવ્ય અને અદ્ભુત ઉત્સવ આજે પણ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. Gujarat ના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલા આદર્શ વાઘજીપુર ગામના શ્રી સ્વામિનારાયણ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શાકોત્સવ યોજવામાં આવ્યો હતો. આ શાકોત્સવમાં પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાના મહંત દ્વારા હરિભક્તોને શ્રી સ્વામિનારાયણ ભગવાન તથા નાદવંશીય પરંપરાના ગુણગાન તેમજ શાકોત્સવનું મહત્વ સમજાવ્યું હતું. ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ, રમતગમત, ભજન કીર્તન, સંતવાણી, કથા વાર્તા, અન્નકૂટ દર્શન, આરતી, મહાપ્રસાદ વગેરે આધ્યાત્મસભર કાર્યક્રમથી દિવ્ય રૂડો શાકોત્સવ યોજવામાં આવ્યો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુર પંચમહાલમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત સંત શિરોમણ શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોના સાનિધ્યમાં અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ભેળા મળી અને શાકોત્સવનું આયોજન કર્યું હતું. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને 202 વર્ષ પહેલા જે શાકોત્સવની પરંપરા ચાલુ કરી હતી એનો અલભ્ય લાભ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને હરિભક્તોએ માણ્યો હતો. આ પ્રસંગે પૂજનીય સંતોએ શાકોત્સવના ઇતિહાસ વિશે વાત કરી હતી, કારણ કે સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને આમ સમાજની અંદર જે એનો ઉત્કર્ષ જે કર્યો છે એને સંપ્રદાયમાં બહુ આગળ લાવ્યા છે વગેરે જે જે બધા સંભારણા સ્વરૂપે ઉત્સવ્યા ભગવાન એવા શ્રી સ્વામિનારાયણ ભગવાનના આ શાકોત્સવની ઉજવણી પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળીને કરી હતી અને બધાએ શાકોત્સવ પ્રસંગે પ્રસાદ પણ માણ્યો હતો.
પર્યાવરણની જાળવણી અને તેના માટે આપણી જવાબદારીઓના શીર્ષક હેઠળ જીએચસીએલ અને આગા ખાન એજન્સી ફોર હેબિટાટ India ના સંયુક્ત ઉપક્રમે દરિયાકાંઠા વિસ્તારમાં થતું ધોવાણ અને વધતી જતી ખારાશને અટકાવવા માટે એક ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ખાસ તળાજા અને મહુવા પંથકના દરિયાકાંઠાના 5 લાખ મેનગ્રોવ્સ છોડના વાવેતરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે આવનારા સમયમાં અનેક પ્રકારે ફાયદાકારક બનશે.
સાહેબ, જીએચસીએલ એવું કંપની છે જે બધા સ્ટેક હોલ્ડર માટે ધ્યાન રાખે છે, બધા સ્ટેક હોલ્ડર માટે કામ કરે છે. મારા વિશેષ તૌર પે મારા sustainable manufacturing, sustainable mining, sustainable to develop the sources of renewable energy, use, promote the more use of renewable energy. સબસે વધારે ને વધારે બોલું તો પર્યાવરણ માટે ખૂબ સારું કામ કરે છે સાહેબ. ખૂબ સરસ ફાયદો મળશે સોસાયટીની. રીઝન અમારા જો મેનગ્રુવ પ્લાન્ટેશન છે, સોઇલ ઇરોઝનની કમી કરી શકશે. વન્યજીવન અને પર્યાવરણની ધ્યાન રાખતા જોઈએ. એ મેનગ્રુવ પ્લાન્ટેશન હું કરું છું, મારા કંપની કરે છે. કંપનીના એન્વાયરમેન્ટ પ્રતિ ખૂબ સરસ જવાબદારી સરસ રીતે કરે છે, નિભાવે છે. સાહેબ, તમે જુઓ તો મારા જીએચસીએલના ત્રણ વર્ટિકલ છે. જીએચસીએલ સોડા એશ પ્લાન્ટ છે જો સૂત્રાપાડામાં છે, પછી જીએચસીએલ ટેક્સટાઇલ જે ચેન્નઈમાં છે, જીએચસીએલ કન્ઝ્યુમર પ્રોડક્ટ જો ચેન્નઈમાં છે. સાહેબ, તમારા એક જાણકારી મારા આપતા ખૂબ વધારે ખુશી થાય છે કે સાહેબ, in GHCL Textile Limited we are using the 70% of renewable energy sources. हम 70% ગ્રીન એનર્જી યુઝ कर रहे हैं.
तो बहुत खुशी हो रही है कि हमने आज लॉन्च किया है भावनगर में आगा खान एजेंसी फॉर हैबिटेट और GHCL, Forest Change Department Bhavnagar, Government of Gujarat Climate Change Department, हम सब साथ मिलके हमने लॉन्च किया है कि हम 5 लाख मैंग्रोव सिर्फ भावनगर में लगाएंगे। आपको पता है कि मैंग्रोव का क्या फ़ायदा होता है। मैंग्रोव से सॉइल इरोजन नहीं होता है, जो भी सेलिनिटी है वो कम करता है और मैंग्रोव्स ज़्यादातर जो भी साइक्लोन्स है, सुनामी है, it helps to protect the people from that. So very very happy कि हमने गांव के लोगों के साथ, 10 गांव के लोगों के साथ जुड़ के हमने ये लॉन्च किया है।
કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, ત્યારે સામાન્ય સભામાં વિપક્ષે શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તા તેમજ ખેડૂતોના પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવ્યો હતો. કચ્છ જિલ્લામાં સરકારી સ્કૂલોમાં શિક્ષકોની ઘટ, સરકારી દવાખાનામાં ડોક્ટર અને સ્ટાફ લાંબા સમયથી ઘટ સતાવી રહી છે, ત્યારે જિલ્લામાં શિક્ષકની ભરતીના જે કરવામાં નથી આવતી, પરંતુ તેના છૂટા કરવામાં આવતા હોય છે. ત્યારે કચ્છ જિલ્લામાં તમામ તાલુકામાં ગૌચર જમીન ની ફાળવણી પણ કરવામાં આવતી હોય છે, રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ તેને ક્યાંક પરિપૂર્ણ કરવામાં આવી નથી, તેને લઈને સવાલ પણ કર્યો હતો.
અલગ અલગ સત્તા પક્ષ દ્વારા અલગ અલગ કચ્છની અંદરના પ્રશ્ન પૂછવામાં આવ્યા. 40ની આજુબાજુ ટોટલ પ્રશ્ન હતા. એના અંદર એક કલાકની ટાઈમ મર્યાદામાં 35ની આજુબાજુ જે પ્રશ્ન પૂછવામાં આવ્યા, એમાં ડીડીઓ સાહેબ દ્વારા લેખિત અને મૌખિક એમના પ્રશ્ન હલ કરવાની ખાતરી આપી છે અને અમુક પ્રશ્ન તો લગભગ હલ થઈ ગયા. મુખ્ય પ્રશ્ન તો કચ્છની અંદર જે એક શિક્ષણના છે, ખૂટતા જે શિક્ષકો ઘટ છે, એની અમે સરકાર દ્વારા સરકારમાં પણ રજૂઆત કરી હતી. સ્ટાર્ટિંગમાં જ્યારે જિલ્લા ફેરબદલી કરવામાં આવી ત્યારે 2500 કે આજુબાજુ આપણે જિલ્લા બદલી થયેલી હતી. એના ઉપરાંત આપણે રજૂઆત સરકારમાં કરવા આવી ત્યાર પછી ઓછામાં ઓછા 1300ની આસપાસ નવી ભરતી કરવામાં આવી. હજી પણ 900થી 1000ની ઘટ છે, એ પણ અત્યારે ભરતી ચાલુ જ છે શિક્ષણની.
સામાજિક અને ધાર્મિક કાર્યક્રમ થકી સમાજની એકતા જળવાઈ રહે છે તે હેતુથી Gujarat સમસ્ત પ્રજાપતિ સંઘના અધ્યક્ષ અને બરોડાના પૂર્વ ધારાસભ્ય દલસુખભાઈ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને ડાકોર, દ્વારકા, સોમનાથમાં ધ્વજારોહણ કરવાનો સંકલ્પ સિદ્ધ કરવામાં આવ્યો હતો. હજારોની સંખ્યામાં ગુજરાતભરમાંથી પ્રજાપતિ સમાજ ઉમટી પડ્યો હતો અને સોમનાથના મુખ્ય માર્ગ પરથી મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ, સત્તાધારના કોઠારી સ્વામી સહિતના સંતોની ઉપસ્થિતિમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ત્યારબાદ સોમનાથ મહાદેવને ધ્વજારોહણ અને પછી સંત સંમેલન પણ યોજવામાં આવ્યું હતું, જેમાં દાતાઓ, અગ્રણીઓ અને પત્રકારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
અખિલ Gujarat સંઘ સામાજિક ને ધર્મ બે પ્રસંગમાં હાથે ચાલે છે. અંબાજીમાં ધજાનો કાર્યક્રમ પૂરો કર્યા પછી અમે દ્વારકા ગયા. દ્વારકાથી પૂરું કર્યા પછી ડાકોર કર્યો અને ચોટીલા પણ ધજાનો કાર્યક્રમ કર્યો. પછી એમના બધા મિત્રોને એમ થયું કે અમારે સોમનાથ ધજાનો કાર્યક્રમ કરવો છે ધાર્મિક.
આ બધું કરવાથી પાછળ હેતુ એક જ, એકતા અને એક સંગઠનની ભૂમિકા ઉપર બધા આવે એના માટે આ ધાર્મિક કાર્યક્રમ હતો. પણ આ કાર્યક્રમમાં મેં ત્રણ જાહેરાત કરી છે કે સમય Gujarat ના પ્રજાપતિમાં 580 મંડાળા છે, નાના નાના બધા વાળાઓ અને મંડળો, એ બધા જોડાય અને એક વિશ્વનો યાદ થાય એવું ભવન અયોધ્યામાં બને એવી એક વાત કરી છે. પછી આ 600 જે મંડળો છે એ મંડળ દરેક 5-5 છોકરા દત્તક લે એની એક જાહેરાત કરી છે.
આજરોજ Gujarat પ્રજાપતિ સંઘ દ્વારા સોમનાથ મુકામે સોમનાથ દાદાને ધજા ચડાવવાનો જે પ્રોગ્રામ હતો, એમાં મોટી સંખ્યામાં આપણા મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ તેમજ સત્તાધારના કોઠારી સ્વામી તેમજ આખા Gujarat માંથી બધા આગેવાનો, પ્રમુખશ્રી અને મંડળોના આગેવાનો આજે અહીં હાજર રહ્યા. મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજમાં આજે શ્રી રામ ભગવાનનું જે હમણાં જે વાતાવરણ હતું, એ જ ટાઈપનું વાતાવરણ અત્યારે અહીંયા આપણે સોમનાથમાં જોવા મળ્યું છે. અને તેમજ ભવિષ્યમાં આપણે 20, 21, 22 મા શ્રીબાઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે એનો પણ મોટો અનેરો થનગનાટ પ્રજાપતિ સમાજમાં છે અને એના અત્યારથી જ આયોજનો થવા માંડ્યા છે અને મોટી સંખ્યામાં ત્યાં ભક્તો માના હાજરી આપવાના.
જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાઈઓ બહેનો માટે ફિટનેસમાં જાગૃતિ આવે, તેમનો યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટે અને રમતવીરોમાં ખેલદિલીની ભાવના જળવાય તે માટે લોકોને જાગૃત કરવા તારીખ 28મીથી સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું માં 384 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. એટલું જ નહીં પરંતુ રસ્સા ખેંચ, નારગોલ, લીંબુ ચમચી, મ્યુઝિકલ ચેર, કોથળા દોડ, ભાઈઓ માટે કબડ્ડી, ખોખો, એથ્લેટિક્સ રમાડવામાં આવશે તેમ સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું હતું.
આપ સૌ જાણો છો મુજબ આપણા Gujarat ના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા યુવાનોને શારીરિક સુસજ્જતા અને સાથે સાથે સ્પોર્ટ્સ ના આગ્રહી રહ્યા છે કે રમત ગમતમાં તમામ યુવાનોનું પાર્ટિસિપેશન હોય અને ફિટનેસ તરફ પણ આપણા યુવાનો વધુ ને વધુ જાગૃત થાય અને સ્પોર્ટિંગ ઇવેન્ટ્સનું આયોજન પણ આપણા યુવાનોને યોગ્ય પ્લેટફોર્મ આપવા માટે અને સાથે એનામાં સ્પોર્ટ્સમેનશીપ સ્પિરિટ, ખેલદિલીની ભાવના પણ ક્યાંક જાગૃત અને ઉજાગર થાય એના માટે હંમેશા તેઓ આગ્રહી અને પ્રયત્નશીલ રહ્યા છે. એ ખેલો Gujarat હોય, ખેલો ભારત હોય કે તમામ સાંસદોને એમના દ્વારા સાંસદ ખેલ મહોત્સવ પોતપોતાના લોકસભા ક્ષેત્રમાં આયોજિત થાય એવા આહવાનના માધ્યમથી હોય, તેઓએ હંમેશા પ્રયત્ન કર્યા છે કે આપણે આપણા યુથને બંને પોતાની ક્ષમતાને ઉજાગર કરવા માટે અને સાથે સાથે ખેલદિલીની ભાવના જે સ્પોર્ટ્સ મુખ્ય રૂપે દરેક વ્યક્તિમાં કલ્ટિવેટ કરે છે એ ડેવલપ કરવા માટે શારીરિક ફિટનેસ તરફ પણ આપણા યુથ જાગૃત થાય એ માટે હંમેશા તેઓ આ પ્રકારના પ્લેટફોર્મ્સ આપણા યુવાનોને આપવા માટે એમને ઘણા બધા એવા આયોજનો, યોજનાઓ અને કાર્યક્રમો બે રાજ્ય સરકારમાં તત્કાલીન મુખ્યમંત્રી તરીકે હોય કે હાલ આપણા પ્રધાનમંત્રી તરીકે હોય, એમને સતત આપણા રાષ્ટ્રમાં પ્રયત્ન કર્યા છે.
સરળતાથી પેપરના જવાબ લખી શકાય તેને લઈને દેશના વડાપ્રધાન સાતમી વખત પરીક્ષા પે ચર્ચા કરી હતી. ત્યારે હિંમતનગરના ડોક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 6 થી 12ના સ્કૂલના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ દીપસિંહ રાઠોડ, ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર નિમેશ દવે, શિક્ષણાધિકારી મિતાબેન ગઢવી સહિત 5 શાળાના આચાર્ય અને શિક્ષકો હાજર રહ્યા હતા.
આજે આપણા લોકપ્રિય વડાપ્રધાને ધોરણ 10 અને 12ના જે દેશના જે વિદ્યાર્થી ભાઈ બહેનો છે એમને માનસિક તણાવમાં પડવું ના પડે અને એમાંથી રસ્તા મળે એ માટે પોતે આજે આખા દેશમાં પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ યોજ્યો છે. એના ભાગરૂપે આપણા જિલ્લામાં પણ લગભગ 1000 જેવી શાળાઓમાં 1 લાખ ઉપરાંત જે વિદ્યાર્થી ભાઈ બહેનોએ આનો લાભ લીધો છે અને એમને જે મોદી સાહેબને જે પ્રશ્નોત્તરી આખા દેશમાંથી જે અલગ અલગ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓએ કરી છે એનો આબેહૂબ જવાબ આપી અને પોતાની નવી દિશા અને જીવનમાં કઈ રીતે આગળ વધાય અને તણાવ મુક્ત રીતે પોતાના જીવનમાં કઈ રીતે આગળ વધાય એવા સરસ મજાના એમને એના જવાબો પણ રજૂ કર્યા છે. એટલે સમગ્ર દેશમાં પણ જે વિદ્યાર્થી આલમ અને દેશને પણ નવી દિશા બતાવવા માટે ઘણા બધા સૂચનો કર્યા છે.
વડાપ્રધાન NarendraModi ના દિશા નિર્દેશમાં દેશની વિદેશ નીતિને નવી ઊંચાઈએ લઈ જનારા વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર એક દિવસની નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. પ્રથમ એકતાનગર ખાતે આઈએસસીએલ સ્કિલ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સ્કિલ સેન્ટર એકતાનગર અને આસપાસના આદિવાસી યુવાનોને કૌશલ્યવાન બનાવવામાં લાભરૂપ થશે તેવું તેમણે જણાવ્યું હતું. તેઓએ જિલ્લામાં વિવિધ કાર્યક્રમો કર્યા હતા, જેમાં તેમણે ગરુડેશ્વર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. સાથે જ રાજપીપળા સ્થિત ચિલ્ડ્રન હોમની પણ મુલાકાત લઈને ત્યાં નવી લેબ અને સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન કર્યું હતું.
अब लोग आते हैं यहाँ तो कम से कम एक रात दो रात तो रुकना भी चाहते हैं और चाहते हैं कि होटल बने, सुविधा हो। तो हमारी जिम्मेदारी है कि हम प्रोत्साहित करें होटल ग्रुप्स को, जो टूरिज्म जो भी सुविधा लोगों को चाहिए कि जितना जल्द से जल्द वो बने, टूरिज्म बढ़े। और उसके लिए जैसे मैंने समझाया कि हमें वो लोग चाहिए कि अब उनका जो ट्रेनिंग अभी जो आप देख रहे थे, कुछ जो है फ्रंट ऑफिस का कोर्स, कुछ जो है फूड और बेवरेज उसकी सर्विंग कैसे करें। और एक तो है कि पब्लिक को सुविधा मिले, पर उसका दूसरा पहलू ये भी है कि यहाँ के लोग जो हैं उनको भी लगना चाहिए कि जो भी प्रगति है उसके वो भी हिस्सेदार हैं, तो उनको भी लाभ हो। और जो लोकल बच्चे जो आते हैं उनको अवसर मिलना चाहिए। और बहुत खुशी की बात है जो मेरे साथी जो है उन्होंने चेक भी किया कि कौन कौन से गांव के हैं लोग। तो यही अगर लोकल लोग जो हैं यहाँ उनकी स्किल डेवलपमेंट हो, यहीं उनकी रोजगारी हो, और एक किस्म से ये इलाके के एक ब्रांडिंग भी हो जाती है। ऐसा है कि टूरिज्म जो है, पहले तो इंडियन टूरिस्ट आएंगे, ये तो स्वाभाविक है। तो जितना एक किस्म से इसका स्टैचू ऑफ यूनिटी और केवड़िया का मैसेज फैलेगा।
લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં મોટા પાયે ભરતી મેળો શરૂ થયો છે, ત્યારે લોકસભાની ચૂંટણી પૂર્વે ભારતીય જનતા પાર્ટીએ ભરતી અભિયાન પણ વધુ જોરમાં કર્યું છે. ત્યારે બે પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા અને ડભોઈના બાલકૃષ્ણ પટેલ ભાજપમાં જોડાયા હતા અને તેમની સાથે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના 8 સભ્યો સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના 2000 જેટલા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ત્યારે ઉના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશે ભાજપમાં જોડાવાને લઈને પ્રતિક્રિયા આપી હતી.
શું કહેવાય, ભરતી મેળો જે છે એ આજકાલનો ચાલતો નથી.
પૂંજાભાઈ, અત્યારે એટલા માટે કે હવે લોકસભાની ચૂંટણી નજીક આવે છે.
એમની આજકાલનો આજ એક મિનિટ, એમની આજકાલનો ચાલતો નથી. લોકસભાની ચૂંટણી ગયા પછી તરત જ પાછી બીજી ચૂંટણીઓ આવવાની. એ ચૂંટણીઓનું રોટેશન જે છે એ ચાલતું જ રહેવાનું છે અને ચાલતું જ રહેવાનું છે. એટલે ભરતી મેળો જે છે એ એક ક્યાં બીજી રીતે ચાલે છે. લોકશાહી છે, લોકશાહીમાં બધાને હે હે આવી
પુંજાભાઈને કોઈ ઓફર થઈ છે અને જવાના છે કે નહીં? આટલું ભાજપના લોકો એવું કહે છે ગમે ત્યારે આવી જશે.
હે
ભાજપના જ એવા અમુક લોકો કહે છે ગમે ત્યારે પૂંજાભાઈ, એટલે આ વખતની લોકો
તો હું કઈ માર્કેટમાં કોઈ પણ વાત કરે એને હું કઈ રીતે રોકી શકું?
ઓકે,
એમની હું એને કઈ રીતે રોકી શકું? બધા મિત્રો અરસપરસ અરસપરસ વાત કરતા હોય દાખલા.
એવું માની શકીએ કે પૂંજાભાઈ.
દિવસની શરૂઆત થતાની સાથે જ થોડીક સેકન્ડો માટે અમરેલી જિલ્લાના ધારી પંથકની ધરતી ધણધણી ઉઠતા લોકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. ભૂકંપનો આંચકો અનુભવતા જ ઉચાટ ભર્યા લોકો ઘરની બહાર દોડી ગયા હતા. ધારી શહેર સહિત આજુબાજુના ગામડાઓમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. જોકે જમીનમાં બ્લાસ્ટ થયો હોવાની ગાંધીનગર સિસ્મોલોજી વિભાગ દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે. સાથે જમીનના પડમાં હલનચલન સાથે બ્લાસ્ટ થયો હોવાની સિસ્મોલોજી તંત્રએ જણાવ્યું હતું. મધ્યપ્રદેશના માકડોન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા નુકસાન પહોંચાડતા તેના પ્રત્યાઘાત પાટણમાં પડ્યા છે. ત્યારે આ મામલે પાટણ એસપીજીએ કલેક્ટરને આવેદનપત્ર આપીને આવું કૃત્ય કરનારા સામે કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે અખંડ ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં આવેલા માકડોન ખાતે કેટલાક અસામાજિક તત્વોએ ટ્રેક્ટર વડે તોડીને ખંડિત કરી હતી, જેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર પાટીદાર સમાજમાં પડ્યા છે. આ મામલે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યા છે. ત્યારે પાટણ એસપીજીએ આ કૃત્યોને વખોડી કાઢીને એસપીજીના આગેવાનો અને કાર્યકર્તાઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું.
ઉજ્જૈનના માકડોનમાં સરદાર પટેલની પ્રતિમાને બેરહેમીપૂર્વક પાડી દેવામાં આવી, તેમજ તેના ઉપર તલવાર તેમજ ઘાતક હથિયારો દ્વારા ઘા કરવામાં આવ્યા. એના વિરોધમાં અત્યારે સરદારની પ્રતિમાના જે તોડનાર હતા એ લોકોને ખુલ્લા પાડવામાં આવે અને કડકમાં કડક સજા થાય કે ભવિષ્યમાં પણ આવા કોઈ મહાપુરુષોને સ્ટેચ્યુને કોઈ તોડે નહીં અને ભવિષ્યમાં પણ આવી અસામાજિક તત્વો દ્વારા આવી પ્રવૃત્તિ ના થાય એ માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને પુનઃસ્થાપિત કરવા માટે જ્યાં પ્રતિમાને તોડી નાખવામાં આવી છે તો પ્રતિમા પુનઃસ્થાપિત થાય અને અસામાજિક તત્વોને ઝડપીમાં ઝડપી ઝડપી પાડી અને કડકમાં કડક સજા થાય અને એમને ખુલ્લા પાડી લોકો સમક્ષ મૂકવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા માકડોન ખાતે જે તોડી પાડવામાં આવી, એવા અસામાજિક તત્વોને ખુલ્લા પાડવામાં આવે. એના વગર દેશના કોઈ પણ મહાનુભાવોની, દરેક વર્ણના મહાનુભાવોની કોઈ પણની પ્રતિમાને કોઈ પણ સમાજ દ્વારા ખંડિત ન કરવામાં આવે. કોઈ પણ પ્રકારની ખંડિત પ્રવૃત્તિ કરતા હોય એવા લોકોને ખુલ્લા પાડી અને કડકમાં કડક દાખલો બેસાડે તો જ દેશના મહાપુરુષોનું સન્માન અને ગૌરવ જળવાય, એના ન્યાય મળે. એના અનુસંધાનમાં જ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં.
ઉત્તર Gujarat ના બનાસકાંઠા જિલ્લામાં શિયાળાની ઋતુમાં બટાકાનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. બટાકાનો પાક સ્થાનિક ખેડૂતો માટે મુખ્ય રવિ પાક તરીકે માનવામાં આવે છે, પરંતુ આ વર્ષે મોંઘા ખાતર અને બિયારણ બાદ બટાકાના સંગ્રહ માટે કોલ્ડ સ્ટોરેજમાં ભાડામાં વધારો કરવામાં આવતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોના ખિસ્સાને વર્ષોથી ખણખણિયા કરાવતી બટાકાની ખેતી હવે દિવસે ને દિવસે મોંઘી બની રહી છે. યોગ્ય ભાવો ન મળતા ખેડૂતોને બટાકાની ખેતીમાં પણ નુકસાન સહન કરવું પડી રહ્યું છે. એક તરફ ઊંચા ભાવના બિયારણ અને ખાતરનો ઉપયોગ કરીને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાકાનું વાવેતર કરી રહ્યા છે, પરંતુ બટાકાના પોષણક્ષમ ભાવો ન મળતા ખેડૂતોને બટાકાની ખેતી નુકસાનકારક સાબિત થઈ રહી છે. ત્યારે આટલું ઓછું હોય તેમ હવે બટાકાના સંગ્રહનો ખર્ચ પણ વધી ગયો છે. આ વર્ષથી કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન દ્વારા કોલ્ડ સ્ટોરેજમાં બટાકા સંગ્રહ કરવાના ભાડામાં પ્રતિ કિલોએ 20 પૈસાનો વધારો કર્યો છે, જેથી ખેડૂતોની હાલત પણ કફોડી બની ગઈ છે.
બટાકાની ખેતીમાં કશું મળતું નથી સાહેબ. આટલું બટાકું મોંઘું, આટલું ખાતર મોંઘું, આટલી ખેડ મોંઘી, ટ્રેક્ટરો એટલા મોંઘા, આ બટાકામાં કશું મળતું નથી. ઉપરથી 27-20 પૈસા સ્ટોરવાળે ભાડું વધારી દીધું. ખેડૂતને કશું મળતું નથી. ખેડૂત બેકાર થઈ ગયો. બેંકનો લોન ધિરાણો બધો બંધ પડ્યો છે. શું કરવાનું?
દિવસે ને દિવસે બટાકાની ખેતી મોંઘી થઈ રહી છે અને ભાવો પણ પૂરતા મળતા ન હોવાથી ખેડૂતોની હાલત કફોડી બની છે. તેવામાં બટાકાના સંગ્રહ કરવા માટે કોલ્ડ સ્ટોરેજના સંચાલકોએ પણ ભાડામાં વધારો કરી દીધો હોવાથી ખેડૂતોને બટાકાની હાલત પર પડતા પર પાટું જેવી બની ગઈ છે. ત્યારે કોલ્ડ સ્ટોરેજના સંચાલકો દ્વારા ભાડામાં કરવામાં આવેલા વધારા અંગે બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં વીજ દરોમાં થયેલા વધારા અને મજૂરી ખર્ચમાં થયેલા વધારાને પગલે પ્રતિ કિલોએ 20 પૈસાનો ભાવ વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
આ વખતે અમારા બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની મિટિંગ મળી છે. એમાં અમે 20 પૈસા જેટલો પર કિલો એ સ્ટોરેજ ભાડામાં વધારો કર્યો છે. એનું મુખ્ય કારણ એ છે કે વીજળી બિલના યુનિટના રેટમાં વધારો આવ્યો છે અને લેબર ખર્ચમાં વધારો થવાના કારણે આંશિક વધારો કરેલો છે.
જે રીતે બટાકાની ખેતીમાં ખર્ચ વધી રહ્યો છે તે પ્રમાણે ખેડૂતોને ભાવ પણ મળતા નથી. છેલ્લા 20 વર્ષમાં બટાકાની ખેતીમાં ખર્ચ 4 ગણો વધી ગયો છે, પરંતુ બટાકાના ભાવોમાં માત્ર 2 ગણો વધારો થયો છે, જેથી ખેડૂતોને બટાકાની ખેતીમાં નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં બટાકાને લઈને આવી જ પરિસ્થિતિ યથાવત રહેશે તો બટાકાની ખેતી તરીકે જાણીતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાકાને બદલે અન્ય ખેતી કરતા થાય તો નવાઈ નહીં. Haresh Thakor, Nirmana News, Banaskantha. હવે અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.